સુરતમાં મોડી રાત્રે હત્યાની ઘટના સામે આવી હતી. શહેરના લિંબાયતમાં તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ લિંબાયતમાં મોડી રાત્રે હત્યાની ઘટના સામે આવી છે, ત્યારે સુરતમાં પોલીસનો બાતમીદાર હોવાની શંકામાં હત્યા કરી હોવાનું પ્રાથમિક માહિતીમાં બહાર આવ્યું છે. લિંબાયતના વાટિકા ટાઉનશીપ પાસે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી કરવામાં આવી હતી. હાલ પોલીસે હત્યા કરનારની શોધખોળ હાથ ધરી છે.
ગઈકાલ મોડી રાત્રે ડુંબાયત ફાયર સ્ટેશન લિંબાયત પોસ્ટ વિસ્તારનો જે એરિયા છે ત્યાં એક મોડી રાત્રે એક આલોક અગ્રવાલ કરીને એક ઈસમ હતો, એના ઉપર હુમલો કરીને એની હત્યા નીપજાવવામાં આવેલી છે. જે સંબંધે એના ભાઈએ ફરિયાદ આપતા પોલીસે હાલ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. આ જે આલોક છે એ કપડાની દલાલીનો ધંધો કરતો હતો એવી અત્યારે પ્રાથમિક માહિતી મળેલું છે અને શું કારણોસર જે હત્યા થઈ છે એ સબબ પોલીસ વિસ્તૃત તપાસ કરી રહી છે.
કેટલા લોકો હતા અને
અત્યારે જે અમને માહિતી મળેલી છે એ પ્રમાણે ત્રણેય ઇસમોએ આવી અને તીક્ષ્ણ હથિયારો વડે એના ઉપર વાર કરી અને હત્યા કરી તેવું હાલ પ્રાથમિક તબક્કે જણાઈ આવેલ છે.
જેની હત્યા થઈ છે એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં સર?
હા, જેની હત્યા થઈ છે એની વિરુદ્ધ જુગારના કેસો દાખલ થયેલા છે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં. એ સિવાય કોઈ અન્ય હિસ્ટ્રી છે કે નહીં એ વિશે અમે વિશેષ તપાસ કરી રહ્યા છીએ.